આ સંવાદના લેખક છે rakesh vyas. તેઓ માઇન્ડ પાવર ટ્રેનર અને મોટિવેટર છે. આ સંવાદને તૈયાર કરવામાં યુવાન પરિવર્તનના પ્રેરકને સમગ્ર ટીમને ખૂબ જ આભાર માનીએ છીએ કે તેમણે ખૂબ જ ઓછા સમયમાં આ સંવાદને તૈયાર કરી આપણે સૌને આ લાભ આપ્યો છે. તો આવો આપણે સૌ નિહાળીએ સંવાદ panchayat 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 panchayat.
જો ભાઈઓ, આપણું લેપટોપ હમણાં જ નવું લીધું છે. શું સ્પીડ છે યાર!
હા યાર, બહુ જ મસ્ત લાગે છે.
તમે કોની વાત કરો છો ભાઈ?
તારી થનારી ભાભીની.
એ ભાઈ, આમ મજાક કરવી હોય ને તો.
તો શું હે ભાઈ, આ યુવાનીના દિવસોમાં મજા ના કરીએ તો જિંદગી નકામી બસ.
તમે બધા બકવાસ બંધ કરો અને જુઓ કોણ આવી રહ્યું છે.
ચાલ હટ બાજુ પે, હવા આને દે.
પ્રિયંકા, રેવા દે, આ બધા નવરા છે એટલે નાટક કરે છે.
કોઈ કામ ધંધો છે કે નહીં? આખો દિવસ કાનમાં ઇયરફોન લગાવીને છોકરીઓને હેરાન કર્યા કરો છો.
જવા દો ને, આપણે તેઓને શા માટે છંછેડવા? ચાલો ચાલો, આપણે ક્લાસમાં જવાનું છે.
હા ચાલો. આ લોકોના ગ્રુપમાં તો એક માધવ છે જેને પોતાના સંસ્કાર દ્વારા સારી છાપ ઊભી કરી છે. કંઈક શીખો તેની પાસેથી, કંઈક શીખો.
હા, માધવ મારો પાડોશી છે અને તે હંમેશા બધાને મદદ કરે છે. તેની માતા પિતાની સેવા પણ કરે છે. મને યાદ છે, તેના પિતાની બીમારીમાં ઘણી સેવા કરી છે. હા, તે છોકરીઓને હેરાન પણ નથી કરતો.
હમણાં એક્ઝામ આવે છે ને, કંઈક વાંચો તો કામ લાગશે, નકર મજૂરી કરવી પડશે.
જવા દેને, ભેંસ આગળ ભાગવત નકામી. આ એકયને આમાંથી કાંઈ નહીં સમજાય. ચાલ હવે મોડું થશે.
હા ચાલો, આમ પણ આપણે વહેલું ઘરે પહોંચવાનું છે.
હટા સાવન કી ઘટા. ચાલો હું તમને એક સોંગ સંભળાવું.
हम तेरे बिन अब रह नहीं सकते, तेरे बिना क्या वजूद मेरा। तुझसे जुदा अगर हो जाएंगे तो खुद से ही हो जाएंगे जुदा।
હવે આ બધું છોડો અને માધવને શોધો, આપણે તેની પાસેથી કંઈ શીખવું પડશે.
હા હો, નકર આપણે આમને આમ રહી જશું.
ચાલો, હું તેને મિસ કોલ મારું છું, એનો ફોન આવશે એટલે કોઝવે પર બોલાવી લેશું. હા ચાલો ચાલો ચાલો.
કેમ છો બધા, મજામાં ને? આ ભેગા થઈને શું વાત કરો છો?
અરે મનસુખ, આ મજાક બંધ કરો ને અને એમને બેસવા દો.
મનસુખ, તારી આ મજાક કરવાની આદત ગઈ નહીં. ઘરે બધા મજામાં ને? અને બા બાપુજીના કોઈ સમાચાર છે કે નહીં?
એ તો દેશમાં છે અને અહીંયા ફાવતું નથી એટલે ત્યાં રહે છે. બાને ઘૂંટણનો દુખાવો છે અને બાપાને ડાયાબિટીસ, પણ એ ગૌઢા ન માને.
અરે એમણે જીવનમાં કરેલા સંઘર્ષની શી વાત કરવી? આ બધી વાતો તો આપણે માવજી દાદા પાસેથી સાંભળીએ તો જ ખબર પડે.
હા ભાઈ હો, અમે જે મહેનત કરી છે એ વાત શું કરવી? એ દિવસો કાં અલગ હતા, એ સંસ્કારોની વાત જુદી છે. અમારે તો મહેમાન આવે એ તહેવાર ગણાતો. સવારના વહેલા ઉઠીને ખેતરે જવાનું ને પ્રભાતિયા ગાવાના હોય. કાંઈ અમારી પાસે તમારી જેવા ફોનના ડબલા નહોતા.
હે દાદા, અમારા બા તમને કઈ ટિફિન બનાવી આપતા કે નહીં?
અરે બેટા, એ વખતે એને અમે ભાથું કહેતા, બાજરાનો રોટલો અને છાશ. વાહ ભાઈ વાહ.
દાદા, તમારે બાની હારે કોઈ દી ઝઘડો થયેલો કે નહીં?
એ ભાઈ, ઝઘડાની ક્યાં વાત કરું, પણ કોઈ દી ઊંચા અવાજે મારી સામે વાત પણ નથી કરી હો.
એ ભાઈ, આમ ગણગણ કરતો ક્યાં જાય છે?
દાદા ગયું પારેવું તો ગયું.
એ આમ ફેરવી ફેરવીને વાત કરવાનું બંધ કર અને ચોખવટ કર, કોણ ગયું અને ક્યાં ગયું?
દાદા ગયું પારેવું તો ગયું.
સીધી વાત કર, નકર લાકડી લેવી પડશે.
માફ કરજો દાદા, પણ જાણે વાત એમ છે ને, આપણા ગામની પેલી રાધા છે ને, એ એક છોકરા સાથે થેલો લઈને ભાગી ગઈ અને તેના મા બાપ આખા ગામમાં તેને ગોતે છે.
जोरिए खींची डोरी, पलने की धुन मोरी, मेरे सपनों को झुलाया सारी रात। भले बगिया तेरी छोड़ी, भले नींदिया तेरी चोरी, बस इतनी सी याद तो रखे मेरी बात। तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा हाथ। तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा हाथ।
મારી લાડકી રે. ઓરે ઓ પારેવડા તું કાલે ઉડી જાજે રે. હે ઓરે ઓરે પારેવડા તું કાલે ઉડી જાજ રે, મારી હાટું રહી જાને આજની રાત. હે મારી હાટું રહી જાને આજની રાત. હે આંબલીને પીપળી રે, હે ઓલી આંબલીને પીપળી રે, જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી લાડકીને ખમ્મા ઘણી, મારી દીકરીને ખમ્મા ઘણી, મારી લાડકી રે નાનકડી ફરી જાલી લે હાથ. મારી લાડકી રે એ મીઠુડી, અમે જોશું તારી વાટ.
હમ હમ
એ હવે તમે પણ શું, પેપરમાં શું નવીન સમાચાર હશે એ જાણવું હશે, પણ રોજની જેમ દારૂ પીને બાઇક ચલાવતા જે યુવાનો જે કચડાઈ જાય છે તેના સમાચાર આવે છે અને જમીનના કૌભાંડો, બીજું કાંઈ આવે છે? મારે હજી રસોઈ બનાવવાની છે અને બીજું બધું ઘણું કામ છે. આ રાધા તો જ્યારથી ગઈ છે ત્યારથી મારું કામ પણ વધી ગયું છે. મારી રાધા હતી તો બહુ જ કામ કરતી, મને મદદ કરતી હતી, મારે નિરાંત રહેતી.
હા બેન, આમ એકલા એકલા કંટાળો આવે. રાધા વગર કેટલું સૂનું સૂનું લાગે છે.
હા, પણ એ ભોળી, મને લાગતું નહોતું કે આમ અમને છોડીને ચાલી જશે.
હા, પણ આજના વાતાવરણની તો તમને ખબર જ છે. અને કોલેજમાં ભણવા જાય છે કે પિક્ચર જોવા જાય છે તે ક્યાં ખબર પડે? મોઢા ઉપર દુપટ્ટો બાંધે એટલે ક્યાંથી ઓળખાય?
મોબાઈલ ફોને તો ઘોર ખોદી છે. આ મોબાઈલ ફોન આખો દિવસ શું હોય તે મચડ્યા જ કરે.
હા, અને કંઈક પૂછીએ તો કહે બેનપણીનું કામ છે. આમ તે કંઈ કલાકો સુધી વાતો થતી હશે?
હશે બેન, આપણા કરમ નડ્યા. પહેલેથી જો ધ્યાન રાખ્યું હોત તો બાજી ના બગડત. આજે અમારે સમાજમાં નીચું મોઢું રાખીને જીવવાના વારા આવ્યા છે. જ્યાં જઈએ છીએ ત્યાં લોકો બસ અમારી સામે આંગળી ચીંધે છે. શું કરવું? હે ભગવાન, આના કરતાં તો તું અમને બે જણાને ઉપર બોલાવી લે. હવે નહીં જીવાતું.
ધીરજ રાખો, ભગવાન બધું સારું કરશે. રાધાને પણ આજે બહુ જ પસ્તાવો થતો જ હશે.
આવી ઠંડીમાં ક્યાં રહેતી હશે? શું ખાતી હશે ને શું પીતી હશે? એ સમયસર ખાતી હશે કે નહીં? હે ભગવાન, કાંઈ સમાચાર તો આપો. પણ લાગે છે કે તું હવે અમારી સામે નહીં જોવે. રાધા, બેટા રાધા, રાધા.
બેટા રાધા, એમ અચાનક અને અમને કીધા વગર ક્યાં નીકળી ગઈ હતી?
મમ્મી, મમ્મી, મને માફ કરો. પપ્પા, મને માફ કરો. હું તમારી ગુનેગાર છું.
અરે બેટા, તે જરાય વિચાર ના કર્યો? આમ કીધા વગર એમને છોડીને ચાલી ગઈ. અરે તારા બાપે કા ગુનો કર્યો હતો તેની સજા તે આપી. જરા જવાના સમાચાર સાંભળ્યા ને તરત જ તારા પપ્પાને પેરેલિસિસનો એટેક આવ્યો. હવે તો તે ન બોલી શકે કે ન ચાલી શકે.
મને માફ કરો, મને માફ કરો. મમ્મી, તમે આવું ના બોલો.
મમ્મી, આને કહો ચાલી જાય, નકર પછી મારો કંટ્રોલ નહીં રહે.
મેહુલ બેટા, આમ ગુસ્સો ના કરો, તેને શાંતિથી સાંભળી લો.
નીતા માસી, તમને તો ખબર જ હશે ને કે આ રાધા જ્યારે ભાગી ગઈ હતી ત્યારે મારા મિત્રો સાથે આખી રાત તેને શોધવામાં વિતાવેલી અને પાછા બધાની વાતો સાંભળીને મારા તો કાન પાકી ગયા. અને મારા મિત્રો તો કહેતા કે તારી બેન તો કેટલા સાથે ફરતી હશે શું ખબર. બોલો, આવું સાંભળે તો શું થાય? આના લીધે તો સમાજમાં અમારી આબરૂના ધજાગરા થયા છે.
મેહુલભાઈ, મને માફ કર. હું તારી ગુનેગાર છું, પણ હું દુઃખી છું. મારી વાત સાંભળ. માનું છું કે મારી ભૂલ થઈ છે, પણ મને સુધારવાનો મોકો તો આપ.
તમે બધા બેસો, હું પાણી આપું.
તારો થેલો ઉપાડ અને અહીંથી નીકળી જા. તારા લીધે મમ્મી પપ્પાને જીવતા જ નરક મળ્યું છે, તારે હજી દુખી કરવા લાગે છે.
એકવાર એકવાર મારી વાત તો સાંભળી લો, પછી હું અહીંથી જતી રહીશ. બસ એકવાર મને મોકો આપ.
લે બેટા આ ગ્લાસ, પહેલાં પાણી પી અને પછી વાત કર.
મમ્મી, હું કોલેજ જતી હતી તે દરમિયાન મને જયેશ નામના છોકરા સાથે મુલાકાત થઈ ગયેલી. તે મને દરરોજ મીઠી મીઠી વાતો કરતો, મારા વખાણ કરતો. દરરોજ ફેસબુક અને વોટ્સએપથી મને શાયરીઓ મોકલતો. મને એ વધુ ગમતું. ચોકલેટ અને ગિફ્ટ આપતો, એટલે મારી મિત્રતા વધારે જામતી ગઈ.
એ તારા નાટક બંધ કર, નકર એક લાફો મારીશ.
મેહુલ બેટા, શાંતિથી બેસ અને એને બોલવા દે.
એકવાર અમે ફરવા ગયા ત્યાં મને કોલ્ડ્રિંક્સની સાથે કંઈક પીવડાવી દીધું અને હું બેહોશ જેવી પરિસ્થિતિમાં મુકાઈ ગઈ. પછી એણે મારી સાથે બળજબરીથી શરીર સંબંધ બાંધ્યો. ત્યારે તો ખબર ના પડી, પણ બે મહિના પછી ખબર પડી કે હું પ્રેગ્નેન્ટ થઈ છું.
તું કયા ભવનો બદલો લેવા આવી? હવે અમારે આ સમાજને શું જવાબ દેવો?
મમ્મી, મેં તેને બહુ જ સમજાવ્યો કે મારી સાથે લગ્ન કરી લે. તેણે મને એક શરત મૂકીને કીધું, જો તારા સમાજમાં આ વાતની જાણ થશે તો કોઈ તારો હાથ નહીં પકડે, ને આમ પણ તારા સમાજની છોકરીઓ તો ભાગીને જ લગ્ન કરે છે. જો તારે મારી સાથે લગ્ન કરવા હોય તો તારે ભાગીને જ લગ્ન કરવા પડશે, નકર હું તારી સાથે લગ્ન નહીં કરું.
અને તેણે કીધું અને તું ચાલી નીકળી. અમે બધા મરી ગયા હતા.
ના ભાઈ, મને એમ હતું કે તે બહુ જ સારો છોકરો છે, પણ તેણે તો ભાગતાની સાથે જ ક્રોધ પ્રકાશ્યો. મારી સોનાની ચેન વેચીને અમે ગેસ્ટ હાઉસમાં રહ્યા. તેની પાસે ફૂટી કોડી પણ ન હતી. વળી રાત્રે મારા પૈસાનો દારૂ પીને આવ્યો ત્યારે મને ખબર પડી કે આ ભાઈ તો દારૂડિયા છે, અને બીજે જ દિવસે મને મારી નાખવાની ધમકી આપી ને મારો ગર્ભપાત કરાવ્યો ને પછી રૂમમાં પૂરીને ચાવી લઈને નીકળી ગયો. સાત સાત દિવસ સુધી હું ભૂખીને તરસી પડી રહી.
તે તારા મા બાપની આતરડી કકળાવી પછી ક્યાંથી સુખી થાય? પણ કર્મ છે ભાઈ, જેસી કરની વેસી ભરની.
હમણાં બે દિવસ પહેલાં જ દારૂ પીને બાઇક ચલાવતા હશે એટલે ટ્રકવાળાએ કચડી નાખ્યા. એ તો પોલીસ તપાસ કરતાં કરતાં મારા સુધી પહોંચી ત્યારે ખબર પડી કે આ અગાઉ મારા જેવી બીજી છોકરીઓને પણ ભગાડી ચૂક્યો છે.
હવે જે હોય તે, તારો બકવાસ બંધ કર. જો મમ્મી, આને આપણા ઘરમાં રાખીશું તો આપણે આખા ગામના મોઢા કેવી રીતે બંધ કરીશું? મારી વાત માનો તો આનો ફેસલો આપણે આપણી પંચાયત પર જ છોડીએ. અને આમ પણ કહેવાય છે કે પંચાયત જે નક્કી કરે તે ફાઇનલ. બાકી આપણે તો આને ઘરમાં રાખવા તૈયાર જ નથી.
ભાવનાબેન, મને આ મેહુલની વાત ઠીક લાગે છે. આપણે મોટા પાંચ માણસને પૂછીએ તો આ ગંભીર પ્રશ્નોનું નિરાકરણ થાય.
હા બેન, છોરું કછોરું થાય પણ માવતર થોડા કમાવતર થાય. ચાલો આપણે પંચાયતમાં જઈએ.
આ શું છે બધું? આમ અચાનક કેમ બધાને ભેગા કર્યા છે?
અમે કંઈ નવરા છીએ કે જ્યારે બોલાવો ત્યારે તેમ અમે આવી જઈએ?
આ ભાવનાબેનની દીકરી રાધા કાળું મોઢું લઈને આવી છે, એની મોકાણ છે.
આને ઘરમાં પાછી આવવા દેતા નહીં.
જુઓ, વર્ષોથી આપણે આ ગામમાં એકબીજાને મદદરૂપ થતા આવ્યા છીએ. આ ગામમાં કોઈ સમસ્યા આવે છે તો આપણે કંઈ નિકાલ લાવીએ છીએ.
અને પંચ જે કંઈ નિર્ણય આપે છે તે સમજી વિચારીને જ આપે છે.
એટલે તમે બધા ધીરજ રાખો, આપણે વાતચીત કરીએ.
હે મેહુલ, આ બધું શું છે? અને તારી બા અને તારા બાપુને અહીંયા કેમ લઈને આવ્યો છે?
આ રમેશની દીકરી હમણાં એક મહિના પહેલાં જ ઘરમાંથી કોઈ રખડુ છોકરા સાથે ભાગી ગઈ હતી અને તેને લઈને આ બધા આપણી પાસે આવ્યા છે.
ભાઈ મેહુલ, બોલ, તારે શું કહેવું છે?
નમસ્કાર. ગામના દેવ સમાન પાંચ આગેવાન પંચને તથા અહીં ઉપસ્થિત વડીલો, માતાઓને, ભાઈઓ તથા બહેનોને મારી મમ્મી ભાવનાબેન તરફથી હું વાત રજૂ કરું છું, શાંતિથી સાંભળો. આ મારી બેન રાધા એક મહિના પહેલાં મા બાપની અને આપણા ગામની પરવા કર્યા વગર ઘર છોડીને ભાગી ગઈ હતી અને હવે તે પાછી આવીને તેની ભૂલનો પસ્તાવો પણ કરે છે. આનો શું નિર્ણય લેવો તે તમે જણાવો.
પહેલાં તો તમારે શું નિર્ણય લેવો છે તે નક્કી કરો, પછી અમે જવાબ આપીએ.
અમારે પહેલાં રાધાની વાત સાંભળવી પડશે, પછી જ કોઈ ચોક્કસ નિર્ણય તરફ આવીશું.
દીકરી રાધા, બોલ, તારે જે કહેવું હોય તે કહે.
અને પહેલાં શાંત થા અને શાંતિથી વાત કર.
માફ કરજો, પહેલાં તો મારે કારણે આ બધી તકલીફ થઈ છે.
પણ આ ગામની દીકરી તરીકે મારે જે કરવું જોઈતું હતું તેના કરતાં મેં ઊંધું જ કર્યું. આજે મને મારા મમ્મી અને પપ્પાનો સ્વમાનનો ખ્યાલ આવે છે. આજે મારા કારણે તેઓને બહુ જ બદનામી મળી છે. મેં જે કર્યું છે તે ક્યારેય માફીને લાયક નથી, છતાંય તમને ભગવાન માનીને આ વાત કરું છું.
એક વાત કહે રાધા, આ તારા મા બાપે તને જન્મ આપીને શું ગુનો કર્યો છે?
ના દાદા ના, ગુનો તો મેં કર્યો છે. જેણે નવ મહિના પોતાની કુખમાં મને ઉછેરીને જન્મ આપ્યો તેને જ લાંછન લગાવી દીધું.
અરે રાધા, તને ઘરનો ઉંબરો અને ગામની સીમા ઓળંગતા કંઈ વિચાર ના આવ્યો?
હું શું કરું? યુવાનીના જોશમાં મારા અંતરના અરમાનોની દુનિયામાં એવી તે ખોવાઈ ગઈ હતી કે મને બસ બીજું કંઈ દેખાતું જ નહીં. મને પોતાના પારકા લાગવા લાગ્યા અને પારકા પોતાના. પણ આજે સમજાય છે કે સપનાઓના મહેલ રચવા કરતાં નાની ઝૂંપડીમાં જિંદગી વિતાવવી સારી છે.
બોલ રાધા, હવે તારે શું કરવાની ઈચ્છા છે?
મારે ફરીથી મારા પરિવાર સાથે રહેવું છે અને મારે ફરીથી આ ગામની દીકરી બનવું છે. મારે મારી કરેલી ભૂલ સુધારવી છે, મા બાપની સેવા કરવી છે. તમે મને આ ગામમાં રહેવાની મંજૂરી આપો તો જ મને ઘરમાં પ્રવેશ મળશે, નહીંતર મારું શું થશે?
રાઈટ છે, બરાબર છે, ન થવું પડે આવું, બરાબર છે.
આવું ન કેવું લાગે, આવું ન
હાજી હાજી.
ગ્રામજનો, આપ સૌ જ્યારે અહીં ઉપસ્થિત છો ત્યારે જ્યારે આપણે આ ગંભીર સમસ્યાના સમાધાન માટે ચર્ચા કરી રહ્યા હોય અને કોઈ પણ નિર્ણય ઉપર આવવું આકરું પડતું હોય છે. આજે દીકરી તો આવા પગલાં ભરે અને મા બાપે આખી જિંદગી સાંભળવું પડતું હોય છે. આ રાધાનો પ્રશ્ન નથી, આ આપણા તમામ ઘરનો પ્રશ્ન છે. માટે પંચાયતમાં કોઈ નિર્ણય એવો નહીં લેવામાં આવે કે જેનાથી કોઈ વ્યક્તિને પંચ પ્રત્યે અરુચિ થાય. માટે હવે ધ્યાનથી સાંભળો કે આ અમારા પંચ તરફથી રાધાને આ ગામમાંથી રહેવાની કોઈ મંજૂરી આપવામાં આવતી નથી અને જો તેના મા બાપ તેને ઘરમાં પ્રવેશ આપશે તો તેને પણ આ ગામની બહાર મૂકવામાં આવશે.
ગામના દેવ સમાન પંચને અને અહીં ઉપસ્થિત સૌ ભાઈ બહેનોને માધવના પ્રણામ.
બેટા માધવ, કેમ આમ અચાનક અને તું ક્યાં હતો?
અહીંયા જ હતો અને પાછળ ઊભો ઊભો આ બધી સમસ્યાને સાંભળતો હતો.
બોલ, હજી તારે કાંઈ કહેવાનું બાકી હોય તો. આમ તો ગામમાં યુવાનોને ભેગા કરીને ગામને સુધારવાના ભાષણ આપે છે, હજી મૂછનો દોરો ફૂટ્યો નથી અને સાહુકારી કરવા નીકળ્યો છે.
આ સમસ્યાનું સમાધાન મારી પાસે છે અને હા, જે સમસ્યાના સમાધાન ગંભીર અને જટિલ હોય છે તેને આજનો યુવાન સરળતાથી પાર કરી બતાવે છે.
ભાઈ રહેવા દે હવે, અમે અહીં વર્ષોથી અનુભવો કરતા આવ્યા છીએ, તારા કરતાં દિવાળી વધારે જોઈ છે અમે. શું?
ચાલો એક પ્રશ્નનો જવાબ આપો.
જોયું ભાઈઓ, હવે અમારે પણ જવાબ આપવાના વારા આવી ગયા.
બેટા માધવ, બોલ, તારે શું પૂછવું છે?
આપણા શરીરમાં કંઈક વાગે તો આપણે તેની સારવાર કરીએ છીએ કે નહીં? પણ આખું અંગ કાપીને તો અલગ તો નથી કરતા ને?
એટલે તું કહેવા શું માંગે છે?
એમાં કહેવાનું એમ છે કે જો રાધાને આ ગામમાં રહેવું હોય અને તેના મા બાપની સેવા કરવી હોય અને તેની ભૂલ સુધારવી હોય તો શું કરવું પડે?
એ ભાઈ, એવું ન થાય હો ભાઈ.
રાધા, મને તો ઓળખે છે ને?
હા માધવ, આપણે બાળપણથી જ સાથે મોટા થયા.
જો રાધા, તને પરિચય હોય કે ના હોય પણ હું તને ઓળખું છું. હું બાળપણથી જ તને પ્રેમ કરું છું અને આપણે બંને એક સમાજના જ છીએ. પણ જ્યારે જ્યારે તારા પરિવાર તરફથી એવી વાતો સાંભળતો કે અમારી દીકરીને તો અમારે ઘરના મકાન હોય, ગાડી હોય ત્યાં જ આપવી છે, અને હું તો ભાડાના મકાનમાં રહેનારો, બાપુજી મજૂરી કરીને ગુજરાન ચલાવે, એમાં હિંમત ન ચાલી એટલે મનને મનાવી લીધું. પણ આજે તને દુઃખી જોઈને મારાથી નથી રહેવાતું.
માધવ, શું વાત કરે છે? તે મને કોઈ દી આ વાતની જાણ પણ ના કરી.
કરી હોત તો પણ શું ફાયદો થાત? ચાલ છોડ. આજે આ સમગ્ર ગામની હાજરીમાં હું તને એક પ્રશ્ન પૂછું છું, એનો જવાબ આપ એટલે હું કંઈક તારી મદદ કરી શકું.
બોલ માધવ.
રાધા, મારી સાથે લગ્ન કરીશ?
લગ્ન? તું શું બોલે છે તેનું તને ભાન છે?
ભાન છે એટલે જ તો બોલું છું. આ ગામની દીકરી આમ હેરાન થાય અને જ્યારે અહીંયા આવે અને જ્યારે તેનો સ્વીકાર ન થાય અને પછી તેને પોતાનો દેહ વેચીને અને બીજાની ગુલામી કરીને જિંદગી વિતાવવી પડે છે, તે વાતની મને જાણ છે. અને ત્યારે શરીરમાં એક ચિંગારી ઊભી થાય છે કે હું આમાં શું કરી શકું. પણ આજે મને આ સમાજની અને આ ગામની સેવા કરવાની તક મળી છે. સ્વામી વિવેકાનંદ કહેતા, એક સ્ત્રી બગડે તો તેની અસર સમગ્ર સમાજ ઉપર પડતી હોય છે અને એક સ્ત્રી સુધરે તો સમાજની ઉપયોગી બની શકે છે.
માધવ, હવે બહુ જ મોડું થઈ ગયું છે.
રાધા, જાગ્યા ત્યારથી સવાર, આપણી જિંદગીની દોર તો આપણા હાથમાં જ છે અને આપણે એવી જિંદગી જીવીને બતાવશું કે વિધિના વિધાનો પણ ખોટા પડે. વિધાતાને પણ એમ થશે, આ તો માનવ છે કે જે મારા લેખ બદલી શકે છે.
મારા મા બાપ અને પંચ જો પરવાનગી આપે તો હું માધવ સાથે લગ્ન કરવા તૈયાર છું.
ભાઈઓ તથા બહેનો, આજે અમને ગર્વ છે કે આપણા યુવાનોમાં આવી સમજદારી છે, પણ ક્યારેય એવો અવસર મળ્યો નથી કે તેથી જાણી શકાયું નથી. પરંતુ આજના પ્રસંગથી હૃદયને ખરેખર શાંતિ થાય છે. રાધા આ ગામની દીકરી છે અને માધવ પણ આ ગામનો દીકરો છે. બંને એક જ સમાજના છે. બંનેની આપસી સહમતિ અને તેના પરિવારજનોની મંજૂરી હોય તો અમને કોઈ વાંધો નથી. મારી આ ગામના દરેક ભાઈઓ તથા બહેનોને વિનંતી છે કે હવે ક્યારેય આપણે આ બાબતની ચર્ચાઓ કરીને સમય બગાડીશું નહીં. આપણે જેટલો સમય બીજાની ચર્ચામાં બગાડીએ છીએ તેના કરતાં આપણા બાળકોની સાથે વિતાવીશું તો આપણે આપણા આ ગામને ચોક્કસ ઉજ્જવળ દિશામાં આગળ વધાવીશું. હવે અમને લાગે છે કે આ યુવા પેઢીને પણ અમારે આ બધી જવાબદારીઓ સોંપવી દેવી પડશે.
રાધા બેટા, તને એક વિનંતી છે. હવે તારો દેહ પડે ત્યાં સુધી તું તારા સાસુ સસરાની સેવા કરીએ. ભગવાનને આ માધવના સ્વરૂપમાં આવીને આ સમાધાન આપ્યું છે, તેના વિશ્વાસને જીતાડીએ. અમે તો સૌ હાથ જોડીને વિનંતી કરીએ છીએ. એ સૌને અમારા રામ રામ.
રામ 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 રામ.
રામ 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 રામ
કુંભ ઘડુલો ભરી લાવે મારી સૈયરું, હે કુંભ ઘડુલો ભરી લાવે મારી સૈયરું, શંકર જલડે નાય હો, શંકર જલડે નાય હો. ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાન જાય એ જાય. ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાન જાય. એ કુંભ ઘડુલો ભરી લાવે મારી સૈયરું, હે કુંભ ઘડુલો ભરી લાવે મારી સૈયરું, શંકર જલડે નાય હો, શંકર જલડે નાય હો. ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાને જાય એ જાય. ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાન જાય.